હા, જગાડો તો ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડિયા, ઉઠો ને બળવંત કોઈ બાળક બારણે આવ્યા. કે આમ પગે લાગવું પડે, મૂછો પર આમ તાવ દેવો પડે, ઉઠો ને બળવંત, એમ એવું બધું કરો તમે? એવું બધું નહીં કરવાનું, ફોર્માલિટી કહેવાય આ તો. જેમ જગાડતા હોય એમ જ જગાડવાના, નહીં તો છે ને ભાઈઓને પચે નહીં બિચારાને કે ઓહો આટલા બધા પ્રેમથી જગાડ્યા અમને, બરોબર ને? પચે? આમ જોરથી બૂમ પાડીને જગાડ્યા હોય કે અમારા બેન સતીશભાઈને જગાડે, ઉઠો ને ખબર નથી પડતી કેટલા વાગ્યા ઘડિયાળમાં જુઓ તો સતીશભાઈને આનંદ થાય. કેમ રાકેશભાઈ? તો આનંદ થાય કે ઈલાબેન એમ કે કે ભાન જ નથી રહેતું, કથામાં જવાનો સમય થઈ ગયો ત્યાં સુધી, પણ આમ પગે વગે લાગીને જગાડે તો બિચારા રાકેશભાઈ ગભરાઈ જાય કે આ મારા પત્ની જ છે કે કોઈ બીજું આવી ગયું. પણ નાગ પત્નીઓ નાગથી એટલી ભયભીત રહે છે. જગાડે છે, જગાડીને કહે કોઈ બાળક આવ્યા છે અને કનૈયા બરાબર રાહ જોઈને ઊભા છે, જાગે એટલી વાર. અને કનૈયા તો કહે કે તમે ના જગાડો તો હું જ જાઉં જગાડવા, કારણ કે મારે તો આજે એનું મસ્તક લઈ જ જવાનું છે. અહંકારમાં ચૂર છે કાલીય કે આ સંસારમાં ભલા એવું કોણ છે કે જે મને મારી શકે, મને હરાવી શકે, કારણ કે મારું વિષ એવું છે કે વિષની હવા પણ જો લાગી જાય તો આ નાના નાના પશુ પક્ષીઓનું તો ત્યાં જ મૃત્યુ થઈ જાય, એવામાં મને હરાવનાર કોણ? અને અહંકાર હંમેશા પતનનું કારણ બને. જીવનમાં હંમેશા યાદ રાખવું કે આપણા માથે કોઈક છે જે આપણા કરતા હોશિયાર છે. આ દુનિયામાં આપણા ઉપર આપણાથી વિશેષ પ્રભુએ મૂકેલા જ છે. એટલે કોઈ દિવસ એવું નહીં કે મને હરાવી શકે કે મને આંકી શકે કે મને ક્યાંક નીચું બતાવી શકે એવું કોઈ આ દુનિયામાં નથી. એવું તો ક્યારેય વિચારવું જ નહીં. એવા ઘણા બધા છે. આપણે એક તો આપણા માથે અનેક છે. અને કાલિયના એ અહંકારને ભંગ કરવા અને કાલિયની એ ભૂલનો નાશ કરવા, કાલિયએ જે ભૂલ કરી છે કે એ જગ્યાએ આવીને બેઠો છે જે જગ્યાએ મનુષ્યો રહે છે, ગાયો રહે છે, નાના નાના જીવો રહે છે, જે યમુનાજીના જળથી લોકો પોતાનું જીવન ચલાવે છે, એ જળને વિષયુક્ત કર્યું એટલે એની ભૂલ છે. અને એ ભૂલનો દંડ આપવા કનૈયા આવ્યા છે. ને જેવો કાલિય જાગે અને સાંભળે કે કોઈ બાળક દ્વારે આવ્યો છે ને મારા સાથે યુદ્ધની ઈચ્છા ધરાવે છે, એટલે પછી તો એનો ક્રોધ કેવો ગયો હશે. અને એ ક્રોધમાં કનૈયા સાથે યુદ્ધ થાય.
હો બેઉ બળિયા બાથે વળગ્યા, કૃષ્ણે કાળી નાગ નાથીયો. બેઉ બળિયા બાથે વળગ્યા, કૃષ્ણે કાલી નાગ નાથીયો. સહસ્ર ફેણા ફૂફવે જેમ ગગન ગાજે હાથીઓ. હે જડ કમળ છાંડી જાને બાળા, જડ કમળ છાંડી જાને બાળા.
બંનેનું યુદ્ધ બરાબર કે સહસ્ત્ર ફેણ વાળું કાલિય છે અને એને એમ છે કે આ નાનકડો બાળક ભલા મને કઈ રીતે હરાવશે, એટલે પોતાની ફેણથી દરેક રીતે કનૈયાને મારવાનો પ્રયત્ન. અહીંયા પણ એક સુંદર કથા આવે કે પહેલા કહેવાય છે કે કનૈયા જ્યારે જન્મ્યા ત્યારે તરત જ શ્યામ નહોતા. કાલિયના કાલિય દ્વારા વિષયુક્ત આ ધરામાં પ્રવેશ કર્યા બાદ કૃષ્ણ શ્યામ થઈ ગયા. એક આવી પણ કથા સાંભળવામાં આવે છે. અને કનૈયા બરાબર રમત કરતા કરતા કૃષ્ણને મજા આવે. કૃષ્ણ કેવા છે? સ્ફૂર્તિલા છે. એક તો બાળક છે અને કનૈયા મજબૂત છે. કનૈયા આમ કોમળ છે, દેહથી કોમળ છે, પરંતુ આમ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં બહુ સ્ફૂર્તિલા છે.